ખેડા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટનું વિજય પછી નિવેદન બે પેટા ચૂંટણી કઠલાલ તાલુકા પંચાયત અને પાંચ નગરપાલિકામાં ચૂંટણીમાં ભાજપનો વિજય ભાજપ એકસો નેવું બેઠકોમાંથી એકસો સિત્યોતેર બેઠકો લડી હતી જેમાં એકસો ને ચૌદ બેઠકો ભાજપ જીતી ભાજપ પર પ્રજાએ વિશ્વાસ મૂકી વિજય બનાવ્યા આવનારા સમયમાં તમામ સ્થાનિક સ્વરાજ્યના વિકાસનો એક્શન પ્લાન બનાવાયો છે ગત ટર્મમાં કોંગ્રેસ પિસ્તાળીસ બેઠકો જીતી હતી તે સમયે અગિયાર ઉપર સીમિત થઈ છે કોંગ્રેસને લોકોએ જાકારો આપ્યો બધા જીતેલા ઉમેદવારોની સંકલન સમિતિ બનાવીશું જીતેલા ઉમેદવારો કોન્ટ્રાક્ટર ન બને લોકોની સેવા કરે તેવા બને ડાકોર અને ખેડામાં ભાજપ સમર્થિત અપક્ષો જીત્યા છે તેમનો ટીકો લઈ સરકાર બનાવીશું અપક્ષો સાથે રહી આગળ વિકાસ કરીશું પહેલી વખત મહુદામાં પહેલીવાર સ્પષ્ટ બહુમતી મળી છે ભાજપ ની ભવ્ય જીત શું કેશો કુલ મળીને પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ શાસન બને એવી રીતે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે અમારા સાંસદ સભ્ય અમારા છ ધારાસભ્યો ખાસ નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ ભૂપેન્દ્રભાઈ નો સ્વભાવ

એના કરતાં આ વખતે અમારા કાર્યકર્તાઓ અમારા નેતાઓ સામૂહિક રીતે એક દિશામાં કામે લાગ્યા અને કોંગ્રેસ જે પિસ્તાલીસ સમાપ્તિ થઈ છે અને બધી જ જગ્યાએ કોંગ્રેસને જાકારો મળે છે હવે અમારું આગળનું ટાર્ગેટ એ નડિયાદ મહાનગરપાલિકા ખેડા જિલ્લા તાલુકા ખેડા જિલ્લા પંચાયત અને બીજી ચાર નગરપાલિકા આવી રહી છે ઉપરાંત બીજી આઠ તાલુકા પંચાયત આવી રહી છે એનું રહેશે એક તમે કે રાજનીતિને છોડો અને પક્ષને સ્થિર બહુમતી પ્રજાએ સ્થિર બહુમતી આપી છે હવે આગળ શું કામ લઈએ સ્થિર બહુમતીમાં સૌથી પહેલા અમારા બધા જ જીતેલા લોકોનું અમે સંકલન સમિતિના માધ્યમ દ્વારા મીટિંગ કરીશું અમારા કોઈ પણ કાઉન્સિલર એ કોન્ટ્રાક્ટર ન બને પણ કેરટેકર બને એવી યોજના અમે અપનાવીશું પ્રજાની વચ્ચે નિયમિત એ લોકો પ્રવાસ કરે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જેટલી પણ યોજનાઓ છે નીચે લઈ જવા માટે ખૂબ મહેનત કરે પ્રજાની તકલીફોને ઉપરના માધ્યમમાં લાવવાનું પણ એ કામ કરે અને કુલ મળીને નગરનો સાચા અર્થમાં નગર જેવો વિકાસ થાય અપક્ષોના રાજકારણમાં જે નગરપાલિકાઓને હાલત થઈ હતી એ પ્રજાને એમાંથી મુક્તિ મળે એનો અમે સંપૂર્ણ પ્રયાસ કરીશું અમારા ધારાસભ્ય સંસદ સમગ્ર સિસ્ટમનું મોનિટરિંગ કરશે

વિધાનસભા પણ આપણે ઇતિહાસમાં પહેલી વખત જીત્યા અને મહા નગરપાલિકા પણ આ વખતે જીત્યા છે ત્યાં કોંગ્રેસનો બિલકુલ સફાય છે એક પણ સીટ કોંગ્રેસની આવી નથી લોકો જે મહુધાના ફરસોના કોંગ્રેસના શાસન બાદ

બંને જગ્યાએ અમારું સંગઠન ત્યાં ખૂબ જ સક્રિય છે પ્રદેશનું આટલું સરસ નેતૃત્વ હોય આટલી બધી યોજનાઓનો લાભ હોય અને નીચે અમારું આટલું વ્યવસ્થા તંત્ર હોય એ બધાના સામૂહિક પ્રયાસના કારણે અમને આ જીત મળી છે મત ભારતીય જનતા પાર્ટીને મતદારો કેમ તમારે મતદારોને પૂછવું જોઈએ પરંતુ મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એક માત્ર સેવાકીય પાર્ટી છે રાજકારણ કરતા લોકોનું જીવન સરળ બને તેનો સતત પ્રયત્ન કરે છે ભારતીય જનતા પાર્ટીના જે લોકો સરકારમાં જઈને બેઠા છે એનો પણ સતત આ પ્રયાસ છે વડાપ્રધાન એ માનવ જીવનના દરેક તબક્કે હજુ પણ